વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. કચ્છ જિલ્લાના અબડાસામાં વરસાદથી હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે. વરસાદ બંધ થયાના છ દિવસ બાદ પણ માર્ગ બંધ છે. અતિભારે વરસાદ બાદ મોટા ભાગના માર્ગો ધોવાયા છે. હજુ પણ વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે બંધ છે. પંદર ગામોના લોકોની પગપાળા નદી પાર કરવાનો વારો આવ્યો છે. તેરા રોડ તેમજ નલિયા ભુજ હાઈવે ચક્કાજામ કર્યો. બે થી ત્રણ દિવસમાં માર્ગ શરૂ કરાશે તેવી બાહેધરી આપવામાં આવી છે. લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જોકે હાલ રોડ ચક્કાજામ કરી અને વિરોધ કર્યો છે, ત્યારે બે થી ત્રણ દિવસમાં માર્ગ શરૂ કરાશે તેવી બાહેધરી આપવામાં આવી છે. ત્યારે વરસાદ બંધ થયાના છ દિવસ બાદ પણ માર્ગ બંધ હોતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જોકે હાલ વરસાદ બંધ થયાના છ દિવસ થયા છે, જે બાદ પણ માર્ગ બંધ હાલતમાં છે. અતિ ભારે વરસાદ બાદ મોટા ભાગના માર્ગો ધોવાયા છે. હજુ પણ વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ હોવાથી પંદર ગામોના લોકોને પગપાળા નદી પાર કરવાનો વારો આવ્યો છે. જો કે બે થી ત્રણ દિવસમાં માર્ગ શરૂ કરાશે તેવી બાહેધરી આપવામાં આવી છે.
અત્યારે હજુ બી પાણી ચાલુ છે, છતાં યુદ્ધના ધોરણે આપણે કામ ચાલુ કરી દઈશું અને બે દિવસમાં બંને રસ્તા ચાલુ કરી દે એવો આપણો સઘન પ્રયત્ન રહેશે. એમાં જો જે મશીનરી, જે મટીરિયલની જરૂર પડશે એ તાત્કાલિક આપણે ઉપલબ્ધ કરાવી દઈશું. અત્યારે હજુ બી પાણી ચાલુ છે, છતાં યુદ્ધના ધોરણે આપણે કામ ચાલુ કરી દઈશું અને બે દિવસમાં બંને રસ્તા ચાલુ કરી દે એવો આપણો સઘન પ્રયત્ન રહેશે. એમાં જો જે મશીનરી.